Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છઠ્ઠા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત કુરિયાકોસ એલિયાસ ચાવરાનું પર્વ ઉજવે છે. ઈસુમાં શ્રદ્ધા ન રાખવી એ ફરોશીઓની ખાસિયતને ઈસુ ફરોશીઓનું ખમીર કહે છે. હોડીમાં શિષ્યો પાસે માત્ર એક જ રોટલો છે. શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા છે. ઈસુ સાથે હોય પછી રોટલાની ચિંતા ન કરવાની હોય. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી ચૌદથી એકવીસ.
હવે શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા હતા. એમની પાસે હોડીમાં ફક્ત એક જ રોટલો હતો. ઈસુએ તેમને ચેતવણી આપી.
જોજો, ફરોશીઓના અને હેરોદના ખમીરથી સાવધ રહેજો.
તેઓ માહો માહે ચર્ચા કરવા લાગ્યા.
આપણી પાસે રોટલા નથી એટલે આમ કહે છે.
પણ તેમના મનની વાત જાણી જઈને ઈસુએ કહ્યું.
રોટલા નથી એની ચર્ચા શું કરવા કરો છો? હજી તમે સમજતા નથી? હજી તમને ખબર પડતી નથી? તમારી અક્કલ બહેર મારી ગઈ છે? તમને આંખ છે છતાં તમે જોતા નથી? તમને કાન છે છતાં તમે સાંભળતા નથી? શું તમને યાદ નથી, મેં જ્યારે પાંચ હજાર માણસોને પાંચ રોટલા વહેંચી આપ્યા હતા ત્યારે તમે કેટલા ટોપલા ભરીને છાંડો ભેગો કર્યો હતો?
તેમણે કહ્યું.
બાર.
અને જ્યારે ચાર હજાર માણસોને સાત રોટલા વહેંચી આપ્યા હતા ત્યારે કેટલા ટોપલા છાંડો ભેગો કર્યો હતો?
તેમણે કહ્યું.
સાત.
ત્યારે ઈસુએ કહ્યું.
છતાં હજી તમે સમજતા નથી?
Sneh na Spandan, Spandan.
ઈસુની શિષ્યોને આપેલી ચેતવણીને ટેક્સ્ટ કહીએ. ટેક્સ્ટ છે, ફરોશીઓના અને હેરોદના ખમીરથી સાવધ રહેજો. ઈસુ આ ટેક્સ્ટ કહેનાર છે. ઈસુનો આવી ચેતવણી આપવાનો સંદર્ભ એટલે કોન્ટેક્સ્ટ કયો છે? ફરોશીઓ ઈસુ પાસે ચમત્કારની માંગણી કરે છે. ફરોશીઓને ઈસુમાં શ્રદ્ધા નથી. આ છે ઈસુનો કોન્ટેક્સ્ટ. શિષ્યો ચેતવણી સાંભળનારા છે. શિષ્યો કયા સંદર્ભમાં અથવા કોન્ટેક્સ્ટમાં ઈસુની ચેતવણી સાંભળે છે? શિષ્યો રોટલા લેવાનું ભૂલી ગયા છે. હોડીમાં તેઓ વચ્ચે એક જ રોટલો છે. યહૂદી ભોજન સામગ્રીમાં રોટલા અને ખમીરને સીધો સંબંધ છે, એટલે શિષ્યો સમજે છે કે ઈસુ ફરોશીઓના ખમીરથી બનાવેલા રોટલાથી ઈસુ તેઓને ચેતતા રહેવાનું કહે છે.
ઈસુનો કોન્ટેક્સ્ટ અને શિષ્યોનો કોન્ટેક્સ્ટ અથવા સંદર્ભ જુદો હોવાથી શિષ્યો ઈસુની ચેતવણીનો શબ્દાર્થ સમજે છે, જ્યારે ઈસુ તેમને ગૂઢાર્થ સમજાવવા માગે છે. સંદર્ભ અલગ હોવાને કારણે ગેરસમજ થઈ ગઈ. ચાલો આપણે તો ગૂઢાર્થ સમજીએ. ફરોશીઓનું ખમીર એટલે ફરોશીઓની માનસિકતા. ફરોશી શબ્દ મૂળ હિબ્રુ શબ્દમાંથી આવે છે, જેનો ગુજરાતી અર્થ થાય અલગ તારવી કાઢેલા. ફરોશીઓ પોતાને અલગ તારવી કાઢેલા માનતા, કારણ તેઓ જ જૂના કરારમાં અથવા નિયમ સંહિતામાં જણાવેલા બધા જ છસો તેર નિયમોનું પાલન કરતા હતા. આ નિયમોનું તેઓ ચુસ્તપણે અક્ષરશઃ પાલન કરતા હોવાથી પોતાને પવિત્ર ગણતા. બાકીના બધા લોકો કાં તો અજાણપણે અથવા તો લાપરવાહીથી નિયમોનું પાલન ન કરતા હોવાથી ફરોશીઓને મતે તેઓ પાપીઓ હતા. ફરોશીઓમાં ગુરુતા ગ્રંથિ હતી. હેરોદના મહેલમાં રહેનારા લોકોમાં પણ ગુરુતા ગ્રંથિ હતી. તેઓ ઈસુને સ્વીકારી શકતા નથી, કારણ તેઓના અવલોકન મુજબ ઈસુ નિયમોનો ભંગ કરનાર છે અને અન્ય લોકોને નિયમ ભંગ કરવાનું શીખવનાર છે. તેમની નજરમાં ઈસુ પાપી હોવા છતાં ઈસુ ચમત્કારો કરે છે. ફરોશીઓ આવા ચમત્કારો કરી શકતા નથી, એટલે તેઓમાં ઈસુ પ્રત્યે અદેખાઈ પ્રગટે છે. હવે સમજી શકાય કે ફરોશીઓનું ખમીર એટલે પોતાને મોટો કરવાની વૃત્તિ, ગુરુતા ગ્રંથિ, અહમ, અદેખાઈ, બીજાને પાડવાની વૃત્તિ. આવી વૃત્તિઓ સંઘનું સર્જન થવા ના દે. ઈસુ તો બાર શિષ્યોનો એક સંઘ રચવા માગે છે. આ પ્રેષિતો પછી ધર્મસભાનો એક સંઘ વિકસાવશે. ધર્મસંઘનો પાયો તો ઈસુ નાખશે. આ સંઘ ત્યારે જ શક્ય બનશે જ્યારે શિષ્યો ફરોશીઓના અને હેરોદના ખમીરથી ચેતતા રહેશે. ફરોશીઓનું ખમીર છે જેઓ નિયમોનું પાલન કરતા નથી તેઓના જીવ લેવાનું. ઈસુ તો પોતાના શિષ્યોને શીખવવા માગે છે કે પોતાના જીવનું બલિદાન આપવાનું. જો શિષ્યોમાં ફરોશીઓનું ખમીર ભળી જાય તો તેઓ પોતાની જાતનું બલિદાન નહીં આપે. ઈસુ તેમના શિષ્યોને તેમની પછવાડે પોતાનો ક્રૂસ ઉપાડીને ચાલવાનું શીખવે છે.
ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. નહીં સ્વર્ગનો લોભ મને તો ચાહવા પ્રેરે તુજને, નહીં નરકનો ભય અટકાવે પાપી બનતા મુજને. એક માત્ર તું ચાહવા પ્રેરે પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. હાથ પગે તે ખીલા ખાધા, કંઈક સહ્યા અપમાન. લોહી નીગળતી કાયા ક્રુસે અર્પ્યું નિજ બલિદાન. ઉર્માએથી પ્રેમ પ્રગટ તો પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને.
નરક સમૂહ નહીં હશે છતાંય તારો ડર હું રાખું. સ્વર્ગ સમૂહ નહીં હશે ભલે ને તોય તને હું ચાહું. તારો પ્રેમ જ ચાહવા પ્રેરે પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. ચાહું તુજને એનો બદલો નહીં દેવાનો તારે. કોઈ કશાય ફળની આશા મનમાં ન હોય મારે. તેમ છતાંય પૂર્ણ હૃદય ચાહીશ હું પ્રભુ તુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને.